આજે આપણે બજારમાં મળે તેવા જ બર્ગર ઘરે બનાવીશું. તે માટે આપણે બધા મસાલા લઈ લીધા છે અને બે બટેકાને આપણે બાફી લીધેલા છે. પછી લસણ, ડુંગળી, મરચાં, કોબી અને તેલ બધી વસ્તુ લઈ લીધી છે. હવે સૌથી પહેલાં આપણે એક બાઉલની અંદર એક પાવડા જેટલું તેલ નાખીશું. તેની અંદર આપણે એક લસણ જે હતું તેને આપણે ફોલીને તેના ઝીણા ઝીણા કટકા કરી લીધા હતા તે નાખીશું અને તેને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. અને ત્યાર પછી આપણે એક ડુંગળી સમારી લીધી હતી તેને પણ નાખીશું અને તેને સારી રીતે શેકી લઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને સાંતળીશું. અને હવે આપણી ડુંગળી અને લસણ સારી રીતે સંતળાઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર એક કોબી હતી તેને આપણે ક્રશ કરી લીધી હતી, હવે તે નાખી દઈશું અને તેને પણ આપણે સરખી રીતે સાંતળી લઈશું. અને તેની અંદર આપણે એક ગાજર સમારીને રાખ્યું હતું તે નાખીશું અને આપણે એક કેપ્સિકમ હતું તે પણ સમારીને રાખ્યું હતું તે નાખી દઈશું. અને કેપ્સિકમના બદલે તમે આપણે જે લીલા તીખા મરચાં આવે તે પણ નાખી શકો છો. અને આ બધી વસ્તુ આપણે સારી રીતે સાંતળી લઈશું. અને આપણે આને ધીમી આંચ ઉપર સાંતળવાનું છે, જેના કારણે આપણા સબ્જી એકદમ ક્રન્ચી રહે એટલા માટે. હવે તેની અંદર આપણે એક ચમચી જેટલી હળદર નાખી દઈશું અને સ્વાદ અનુસાર જેટલું આપણે મીઠું નાખી દઈશું. અને આપણે એક ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું અને તમે ચીલી ફ્લેક્સ પણ નાખી શકો છો. અને થોડું આપણે જીરા પાવડર પણ નાખી દઈશું. આ બધી વસ્તુ આપણે સ્વાદ અનુસાર નાખવાની. હવે તેને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું.
હવે તેની અંદર આપણે ગરમ મસાલો નાખી દઈશું, જેનાથી આપણો પેટી જે બનાવીએ છીએ તેનો સ્વાદ પણ સારો આવે. અને જો તમારે પેટી ઘરે ના બનાવે તો તમે બહારથી જે ફ્રોઝન પેટી આવે છે તે પણ લાવી શકો છો. હવે તેની અંદર આપણે જે બટેકા બાફ્યા હતા તેને આપણે ખમણીને નાખીશું. જો તમે ચૂંદો કરીને નાખીશો તો તેની અંદર આપણા બટેકા અડધા એમનેમ રહી જશે, પણ જો તમે ખમણીને નાખશો તો તેના કારણે આપણું આખું બટેકું પેટીની અંદર આવશે ને અને તેનાથી આપણને પેટી સારી એવી બહાર મળે તેવી જ બનશે. અને તેની અંદર હવે આપણે પૌવા નાખી દઈશું, જેને આપણે થોડીક વાર પહેલાં પલાળીને રાખેલા હતા. પૌવા નાખવાથી આપણી પેટી ક્રન્ચી બને છે. તેની જગ્યાએ આપણે ચોખાનો લોટ પણ નાખી શકીએ છીએ. હવે સૌથી પહેલાં આપણે એક તંદૂરી મેયો બનાવી લઈશું. હવે તેની માટે આપણે એક બાઉલની અંદર જે મેયો હતું તેને કાઢી લઈશું. તેની અંદર આપણે 1 ચમચી જેટલું લાલ મરચું નાખીશું અને થોડુંક જીરા પાવડર જે નાખીશું અને મરીનો જે આપણે પાવડર હોય છે તે પણ નાખીશું, જેનાથી બહાર મળે તેવો જ આપણો તંદૂરી મેયો ઘરે બની જશે. અને એને હલાવી લઈશું. હવે તેની અંદર આપણે સોસ નાખીશું, જે આપણો ટોમેટો કેચઅપ સોસ આવે છે તે, અને એને પણ સરખી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે એની અંદર ઓરેગાનો નાખીશું અને આપણે થોડો ગરમ મસાલો પણ નાખીશું, જેનાથી સ્વાદ સારો આવે છે. હવે આપણે એક બાઉલની અંદર 3-4 ચમચી જેટલો ચોખાનો લોટ લઈ લઈશું અને તે ચોખાના લોટની અંદર આપણે પાણી નાખીને તેનું એક બેટર બનાવવાનું છે. અને આ બેટરની અંદર આપણે જે પેટી બનાવીશું એને ડુબોડીને પછી તળવાની છે, જેનાથી આપણી પેટી એકદમ ક્રન્ચી બની શકે. અને આપણે ધીમે ધીમે પાણી નાખતા જઈશું અને હલાવતા જઈશું અને ખાસ ધ્યાન રાખવાનું કે એની અંદર ગાંઠો ના પડે અને પાણી થોડુંક વધારે નાખવાનું, કારણ કે ચોખાનો લોટ પાણી વધારે પીશે એટલા માટે. હવે આપણે જે બટેકાનો મસાલો બનાવ્યો હતો તેને હાથમાં લઈને બે હાથ વડે સરખી રીતે દબાવી પછી એને આપણે મીડિયમ સાઇઝની એક પેટી બનાવી લઈશું. હવે એ પેટીને આપણે જે ચોખાનું બેટર બનાવ્યું હતું ચોખાના લોટનું એમાં ડુબોડી દઈશું અને ત્યારબાદ આપણે જે ટોસ હોય તેનો ભૂકો કરીને તેની ઉપર એક કોટ કરી દઈશું, જેનાથી આપણી પેટી એકદમ બહાર મળે તેવી ક્રન્ચી બનશે. હવે એક પેનની અંદર થોડુંક આપણે તેલ નાખીશું અને આપણું પેન ગરમ થઈ જાય ત્યારબાદ તેના પર આપણે પેટીને શેકી લઈશું. આ પેટીને તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ તેની અંદર તે વધારે તેલ પીશે. એના કરતાં વધારે સારો એવો ઉપાય છે કે તમે પેનની અંદર થોડુંક તેલ લઈ અને તેને શેકી લો એટલા માટે. હવે આપણી પેટી એક બાજુ શેકાઈ જાય પછી આપણે બીજી બાજુ પલટાવી દઈશું અને આપણે આ પેટીને ધીમી આંચ ઉપર શેકવાની છે, જેના કારણે એકદમ એ ક્રન્ચી બની જાય. હવે આપણે આ પેટીને એક ડીશની અંદર લઈ લઈશું.
બહુ કઈ ઠંડુ નથી થયું. વીસુમાં નથી.
આ જ રીતે આપણે બીજી બધી પેટી બનાવી દઈશું. હવે આપણે જે બર્ગરના બન મળે છે તેને વચ્ચેથી કાપી લઈશું અને બે ભાગ કરી દઈશું. આ બન તમે ઘરે પણ બનાવી શકો છો. આ બન ઘરે કઈ રીતે બનાવાય એનો જો વિડીયો જોતો હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. હવે આપણે એક પેન ઉપર થોડું ઘી લગાવીને આપણા જે બન હતા એને અંદરની બાજુથી સરખી રીતે શેકી લઈશું. હવે આપણા બન જે ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી એને લઈ લઈશું. હવે તેની બંને બાજુ આપણે જે તંદૂરી મેયો બનાવ્યો હતો તે લગાવી દઈશું અને મેયો વધારે લગાવો, જેના કારણે સ્વાદ સારો આવે છે એટલા માટે. મેયો લગાવાઈ જાય પછી તેના પર આપણે લેટીસ અથવા જે આપણે કોબીના પત્તા હોય છે તે મૂકી દઈશું અને એની ઉપર આપણે એક પેટી મૂકી દઈશું. તમે આમાં બે પેટી મૂકવી હોય તો પણ મૂકી શકો છો. અને ત્યારબાદ તેના પર એક ચીઝની સ્લાઇસ મૂકી દઈશું. અને જો તમે બે પેટી મૂકો તો તેને જગ્યાએ આપણે બે ચીઝની સ્લાઇસ પણ રાખવી પડે. તેના પછી આપણે એમાં ટમેટાં, ડુંગળી અને કાકડી મૂકી દઈશું, કારણ કે આપણે વેજ બર્ગર બનાવી રહ્યા છીએ એટલા માટે. અને ખાલી તમે જો aloo tikki burger બનાવતા હોય તો તેની અંદર માત્ર ડુંગળી જ મૂકવાની, ટમેટાં અને કાકડી મૂકવાની જરૂર હોતી નથી. ત્યારબાદ તેની ઉપર ચાટ મસાલો અને મરી મસાલો છાંટી દઈશું, જેનાથી સ્વાદ સારો આવે છે. હવે આપણા બર્ગરના બંધને બંધ કરી દઈશું અને તેના બે ભાગ કરી લઈશું, જેનાથી આપણે ખાવામાં સરળતા રહે એટલા માટે. જો આપણું બર્ગર કેટલું સરસ બની ગયું છે. બહાર મળે એના કરતાં પણ આપણે સસ્તા ભાવમાં ઘરે બર્ગર બનાવી શકીએ છીએ. અને હવે આપણે એને ગાર્નિશ કરી દઈશું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.